હાલ ઉનાળાની ઋતુમાં સખત ગરમી પડી રહી છે. આપણી આસપાસ ઘણા બધા બાળકો અને વ્યક્તિઓ છે કે જેઓ બૂટ ચપ્પલ વગર ફરી રહ્યા છે કે કામ કરી રહ્યા છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. તો આવા જરૂરિયાતમંદ અને ગરીબ બાળકો અને વ્યક્તિઓ માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સચિનભાઈ શાહ સાહેબના માર્ગદર્શન હેઠળ ઝઘડિયા તાલુકા પંચાયત શિક્ષણ શાખાના તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી જલ્પાબેન વટાણાવાળાએ happy feet project શરૂ કર્યો, જેમણે તાલુકા શિક્ષક સંઘ પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ વસાવા અને તાલુકા બીઆરસી અને જિલ્લા સંઘના મહામંત્રી શ્રી રાજીવભાઈ પટેલના સહયોગથી ઝઘડિયા તાલુકાના શિક્ષકોની એક ટીમ નીરવ પટેલ, અલ્પેશ પટેલ, ઉર્વશ પટેલ, ભદ્રેશ પંચાલ, કૌશલ દોશી સાથે બનાવી અને તેઓના પ્રયત્નો થકી ફક્ત એક અઠવાડિયા જેટલા ઓછા સમયમાં જૂના અને નવા કુલ એક હજાર એકસો સત્યાવન જેટલા બૂટ ચપ્પલ ભેગા કર્યા. આ તમામ બૂટ ચપ્પલ જરૂરિયાતમંદ અને ગરીબ બાળકો કે વ્યક્તિઓને પહોંચાડવામાં આવી રહ્યા છે. આ ટીમ દ્વારા જુદા જુદા વિસ્તારમાં ગરીબ બાળકો, ખેતમજૂરો કે અન્ય જરૂરિયાતમંદ વ્યક્તિઓને શોધી બૂટ ચપ્પલની વહેંચણી કરવામાં આવે છે. આમ આવા ઉમદા સેવા કાર્યમાં સહભાગી અને સાથ સહકાર આપવા બદલ તમામનો આભાર વ્યક્ત કરવામાં આવે છે અને આવનાર સમયમાં આવા જ સેવાપૂર્ણ કાર્યો કરવા માટે પણ ટીમ ઝઘડિયા કટિબદ્ધ રહે.
નમસ્કાર, મારું નામ જલ્પા જે વટાણાવાલા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ઝઘડિયા. લોકોના એક ઉમદા કાર્ય માટે વિચાર આવ્યો તો એની માટે એક happy feet project અમે શરૂ કર્યો છે, જેમાં વ્યક્તિઓ પાસે અથવા લોકો પાસે પડેલા જૂના ચપ્પલ અથવા નવા ચપ્પલ તેઓ દાતાઓ તરીકે અમને આપી શકે છે અને અમે જુદા જુદા નીડી પર્સન્સને આ પહોંચાડવાનો એક પ્રયત્ન શરૂ કરેલો છે. આ તબક્કે અમે લગભગ અઠવાડિયામાં અગિયારસો ને સત્તાવન કુલ જૂના અને નવા ચપ્પલો અને બૂટ લોકો પાસેથી મેળવ્યા છે. આ તબક્કે અમને મદદ કરનાર તમામ શિક્ષક મિત્રો, આમ જનતાનો હું આભાર વ્યક્ત કરું છું અને આ ઉમદા કાર્યમાં મારી સાથે જોડાયેલા તાલુકા ઘટક સંઘના પ્રમુખ મંત્રી, જિલ્લા ઘટક સંઘના પ્રમુખ મંત્રી, અમારા શિક્ષક મિત્રો, મારા ટીમ મેમ્બર્સ નીરવભાઈ, અલ્પેશભાઈ, ઉર્વેશભાઈ, કૌશલભાઈ અને ભદ્રેશભાઈનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે આ ચપ્પલ દાતાઓ પાસેથી મેળવી અને નીડી પર્સન સુધી પહોંચાડવામાં અમને ખૂબ મદદ કરી છે. અને વધુમાં મારા માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભરૂચ શ્રી સચિનભાઈ શાહ સાહેબે પણ આ ઉમદા કાર્યમાં મને ખૂબ જ સારું માર્ગદર્શન આપ્યું છે અને આ કાર્યને વધારે સારું અને સફળ કેવી રીતે બનાવી શકીએ તેનો પણ તેઓએ મને મદદ કરી છે. તો આ તબક્કે તમામ દાતાશ્રીઓનો હું આભાર વ્યક્ત કરું છું.